નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમસાથેપોલીસ અને વહીવટી વોર્ડ નં.13 અને 14મા ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા પોલીસના ઉચ્ચ અધિકારીઓ, જેમાં ડીસીપી ઝોન 3 અને પોલીસ સ્ટાફ સાથે સાથે જ વહીવટી વોર્ડ નંબર 13 અને 14ના અધિકારીઓ સાથે ટ્રાફિકને નડતરરૂપ શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલા લહેરીપુરા ચાર દરવાજા, મંગળ બજારથી લઈને માંડવી ચાર દરવાજા, ગેંડી ગેટ દરવાજા વિસ્તાર તથા હરણખાના રોડથી દૂધવાળા મોહલ્લા અને ત્યાંથી માંડીને લહેરીપુરા વિસ્તારમાં આવેલી ગલીઓમાં નાના મોટા ગેરકાયદેસર દબાણો, દુકાન બહારના દબાણો, લારી ગલ્લા, પથારાઓ સહિતના દબાણો મળીને ત્રણ ટ્રકથી વધુનો સામાન જપ્ત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કાર્યવાહી દરમિયાન નાના મોટા વેપારીઓ અને પથારાવાળાઓમાં ભાગદોડ મચી જવા પામી હતી. સમગ્ર કાર્યવાહી દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને ટ્રાફિકને નડતરરૂપ તમામ પ્રકારના દબાણોને સાંજે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
જી સર, કયા કયા વિસ્તાર આજે કાર્યવાહીમાં આવરી લેવામાં આવ્યો, શું હાથમાં આવ્યું?
ડીસીપી ઝોન 3 ગુપ્તા સાહેબ, પોલીસનો સ્ટાફ, વહીવટી વોર્ડ 13 અને 14, 13 અને 14નો સ્ટાફ સાથે રાખી, સાથે દબાણ શાખાની ટીમ ટ્રાફિકને નડતરરૂપ લહેરીપુરા ગેટ, મંગળ બજાર, માંડવી ગેટ, ગેંડી ગેટ, હરણખાના રોડ, ત્યાંથી દૂધવાળા મોહલ્લો, દૂધવાળા મોહલ્લાથી લઈ પાછા લહેરીપુરા, મંગળ બજારની અંદરની ગલીઓની અંદર ફૂટ પેટ્રોલિંગ કરી અને નડતરરૂપ દબાણો દૂર કર્યા છે. ત્રણ ટ્રક ભરીને સામાન જમા લીધેલ.